થી વસનારા આદિવાસીઓને વનવાસી, વનબંધુ, જનજાતિ જેવા શબ્દોનો પ્રયોગ કરીને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. ત્યારે આજે આ સરકારોને ખબર પડી કે ભગવાન બિરસા મુંડાએ સ્વાતંત્ર્ય સેનાની એમણે આ આદિવાસી ક્રાંતિ કરી ત્યારે ગયા અને આજે વડાપ્રધાનને અમે ડેડિયાપાડામાં જ્યારે અમે પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે એ જ આરએસએસ વાળા, એ જ ભાજપના સાંસદ, એ જના લોકોએ અમારો ખૂબ વિરોધ કર્યો હતો અને મૂર્તિ પ્રતિમાની સ્થાપના કરી ત્યારે અમને જેલ હવાલે કરવાનું આખું કાવતરું હતું. ત્રણ જિલ્લાની પોલીસ અમને રોકવા આવી, પકડવા આવી, પછી પણ અમે પ્રતિમા સ્થાપી અને એ જ પ્રતિમાનું વડાપ્રધાને ગઈકાલે આવીને ફૂલ અર્પણ કર્યા ત્યારે અમારે ગર્વ લેવા જેવી બાબત છે. ત્યારે સાથીઓ, એટલા વર્ષોથી અમે બિરસા મુંડાજીની આદિવાસીના અધિકારોની વાત કરતા હતા. અમે જોહાર બોલીએ તો એ લોકો કહે કે આ જોહારિયા કાંથી આવી ગયા, જોહારિયા કાંથી આવી ગયા. અને આજે એમના વડાપ્રધાનને ગમછો નાખીને, આદિવાસીની કોટી પહેરીને આજે આવીને અમે જે સ્થાપિત કરેલી પ્રતિમાનું ફૂલ ફૂલ અર્પણ કરવા પડ્યા. આ આપણા બધાની તાકાત છે કે વડાપ્રધાને અહીંયા આવવું પડ્યું છે. કેમ કે આજે આદિવાસી સમાજ જાગે છે, હક અધિકારની વાત કરે છે, અન્યાય સામે લડે છે. એમને પણ ખબર પડી ગઈ કે આદિવાસીને હવે મત બેંક તરીકે ઉપયોગ ના થાય, હવે આદિવાસી વચ્ચે જવું પડશે. એટલે એમના ધારાસભ્યને અમૃત મહોત્સવના રથ લઈને આપણી વચ્ચે મોકલે છે, વિકાસ મહોત્સવના રથ લઈને આપણી વચ્ચે મોકલે છે, હમણાં ગૌરવ યાત્રા લઈને આપણી વચ્ચે એમણે મોકલ્યા હતા. ત્યારે ત્યાં લોકોને ભેગા કરવા માટે અમારા વિસ્તારમાં ટીડીઓ હાજર ના રહે, તલાટીઓ ના મળે, ગામ સેવક ના મળે, લોકોનું કામ હોય તો ધક્કા ખાવા પડે. આજે જ્યારે વન જ્યારે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ હતી અને વડાપ્રધાન શ્રી ત્યાં આવવાના હતા, એમને ડર હતો કે આદિવાસી સમાજ આવશે કે કેમ. મંત્રીઓ, તંત્રીઓ, ધારાસભ્ય, સાંસદો ચાર દિવસ ત્યાં ધામા નાખ્યા અને ગામડે ગામડે ગલીએ ગલીએ બધાને આપણે ફરતા કરી દીધા. આજ આપણી તાકાત છે. ત્યારે આ જનજાતિ જનજાતિનો દિવસ સાથીઓ, આપણે સંવિધાનિક અધિકારો પણ જાણવા પડશે. અહીંયા કાર્યક્રમ હતા, પોલીસ અધિકારીઓ, એમના મામલતદારો, ટીડીઓ, પ્રાંત અધિકારીએ કીધું કે તમે કાર્યક્રમ નહીં કરી શકો. આમણે કીધું પ્રવીણભાઈ કે ભાઈ જનજાગૃતિનો કાર્યક્રમ છે, એસટી એસટી ઓબીસી માઇનોરિટીના અમે બધા ભેગા થવાના છે, શું વાંધો છે, અમારી જમીન પર કરવાના છે, અમારા ગામમાં કરવાના છે. બે ત્રણ જગ્યાએ પ્રોગ્રામ એમને કેન્સલ કરાવી દીધા. પેલા જમીન વાળાને કીધું ભાઈ ખેડી નાખ, મકાઈ નાખી દે.
એટલું બધું દબાણ કે આદિવાસી સમાજ, એસસી સમાજ, પીછડા સમાજ કોઈ ભેગો ના થવો જોઈએ. એટલા બધા અહીંના નેતાઓનું દબાણ. પણ હવે આદિવાસી સમાજ, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી હવે જાગી ગયો છે. એવા નેતાઓને પણ આવનારા દિવસોમાં ઘર ભેગા થવું પડશે. અને જે અધિકારીઓ એવા નેતાઓના એજન્ટ બનીને કામ કરે છે, એ અધિકારીઓને કહેવા માંગુ છું, સરકારો તો આવારીને જવાની છે ભાઈ, તમારે નોકરી કરવાની છે. આવું જ કરતા રહેશો તો આવનારા દિવસોમાં સરકારો બદલાશે તો તમને પણ ઠેકાણા અમે પાડી દઈશું. અમારે જનજાગૃતિ માટે પરવાનગી લેવાની ના હોય. અમારે ક્રાંતિ સૂર્ય બિરસા મુંડાની જન્મ જયંતિ માટે તમારી પરવાનગીની જરૂર નથી. જમીન અમારી છે, વસ્તી અમારી છે, ગામ અમારું છે. અને અમે મીટિંગ કરીએ એમાં તમને શું કામ વાંધો પડે છે? તમારા તાઇફાઓ થાય છે. હમણાં નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડા આવ્યા, આદિવાસીઓની ગ્રાન્ટમાંથી પાંચસો કરોડ રૂપિયાની દિવાળી કરીને ગયા. ત્યારે તમારા તાઇફાઓ થાય એમાં કોઈને વાંધો નથી પડતો ને અમારી જનજાગૃતિની મીટિંગ થાય એમને તમને વાંધો પડે. પણ તમને પણ કહેવા માંગીએ છે, અમારો પણ સમય આવશે. આવશે કે નહીં આવશે? અપના ટાઈમ આએગા ના? આપણો પણ સમય આવશે, એટલે કોઈને ડરવાની જરૂર નથી. જ્યારે પણ આપણા પ્રવીણભાઈ પારગી હોય, હીરાભાઈ નાયક હોય, જયરામભાઈ રાઠવા હોય કે પ્રવીણભાઈ રાઠવા હોય, આપણા રમણભાઈ હોય કે છગનભાઈ હોય, આપણા સોમદાસ સાહેબ હોય કે આપણા નરેન્દ્રભાઈ પરમાર હોય, ચિંતા નહીં કરતા. હવે સમાજ જાગી ગયો છે. કોઈ પણ તમને દબાવવા માટે તમને હેરાન કરે, ખોટો કેસ કરે, અમને કહેજો, અમે આહવાન કરીશું. મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને ગુજરાતના લાખો આદિવાસીઓ તમારી સાથે ઊભા હશે. તમારે કોઈને ડરવાની જરૂર નથી. બહારથી આવેલા લોકો અહીંના લોકોને દબાવે છે. બહારથી આવેલા બીજા લોકો એના મૂળ આદિવાસી હોય એવા લોકો સાથે અન્યાયો કરે છે. ત્યારે સાથીઓ, અમે તમારી સાથે છે. જ્યાં અમારે પોલીસ સામે ઉતરવું પડશે તો પોલીસનો દંડો અમે પહેલા ખાઈશું, પણ તમને બચાવવાનું કામ આવનારા દિવસોમાં અમે કરીશું. જ્યાં અમારે લોહી રેડવાની જરૂર હશે ત્યાં લોહી પણ રેડી દઈશું. જ્યાં સમાજને અમારી ધડની જરૂર પડશે અમારું ધડ પણ આપવા માટે તૈયાર છે. તમારે કોઈ ડરવાની જરૂર નથી. બહુ થઈ ગયું આ લોકોનો અન્યાય અને અત્યાચાર, બહુ વેઠી લીધું આપણે. હવે આપણે નહીં બોલીશું તો આવનારી પેઢી આપણને પૂછશે કે જ્યારે અન્યાય થતો તો આપણી જમીનો લૂંટાતી હતી, દેવોના નામે જમીનો ગઈ, જીઆઈડીસી ના નામે જમીનો ગઈ, જીએમડીસી ના નામે જમીનો ગઈ, કોરિડોરના નામે જમીનો ગઈ, ત્યારે તમે ક્યાં હતા? આપણી સાથે આટલો બધો અત્યાચાર થયો, તમે ક્યાં હતા? આપણા બાળકોને આપણે જવાબ નહીં આપી શકીશું. એટલે સાથીઓ, જાગી જાઓ. ક્યાં સુધી દબાવવાનું છે? ક્યાં સુધી શોષણના ભોગ બનતા રહીશું? ક્યાં સુધી અન્યાયનો ભોગ બનતા રહીશું? એટલે હવે અમારા જેવા યુવાનો આવી ગયા છે. તમારા સહકાર અને તમારા આશીર્વાદની જરૂર છે. જ્યારે પણ આપણા લોકો સાથે અન્યાય થશે, આવનારા દિવસોમાં સંવાદ અને સંવિધાન સાઇટ પર મૂકશો. આ વિસ્તારમાં પણ લડવાનું થશે. આરપારની લડાઈ કરવા પણ અમે તૈયાર છે. એટલે કોઈ પણ યુવાન, કોઈ પણ વડીલ એવું નહીં સમજતા કે અમે આદિવાસી ગરીબ, અમારા કોઈ નહીં, અમારી સાથે અન્યાય થાય અમે વેઠી લઈશું, અમારી જમીન છીનવાઈ જતી કરી દઈશું, ભાઈ બાપા કરીશું. આપણો ઇતિહાસ તમે જોઈ લેજો, આપણા પૂર્વજોનો ઇતિહાસ જોઈ લેજો. કાળા ગોરા અંગ્રેજો સામે આપણે નથી ઝૂક્યા, તો આવા કાળા અંગ્રેજોથી પણ આપણે ડરવાની જરૂર નથી. ત્યારે આજના કાર્યક્રમમાં ફરી એકવાર જનનાયક ક્રાંતિ સૂર્ય બિરસા મુંડા દાદાની જે જન્મ જયંતિ છે એકસો પચાસમી, એ જન્મ જયંતિને સૌને અભિનંદન આપું છું. અને જે એમનો ધ્યેય હતો, એમની જે લાગણી હતી કે અમારો સમાજ પણ સ્વતંત્ર સ્વાભિમાનની જેમ, એક વાઘની જેમ જીવે, અને એ જ દિશામાં આપણે બધાએ આગળ વધવાનું છે. સાથે સાથે આપણા સમાજમાં રહેલી બદીઓ, વ્યસનો, અંધશ્રદ્ધાઓ, કુટેવો, એ બાબતે પણ આવનારા દિવસોમાં આપણે ચિંતન મનન કરવું પડશે. આપણા યુવાનો ને પણ હું વિનંતી કરું છું કે આપણે વ્યસનો અને ફેશનોથી દૂર રહેવાનું છે અને ભણવાનું છે, કારકિર્દી બનાવવાની છે. અહીંયા વડીલો બેઠા છે, એમને પણ હું કહેવા માંગુ છું, ક્યારેક ક્યારેક બે રોટલી જમવામાં ઓછી મળે તો ઓછું ખાજો, પણ આપણા બાળકોને ભણાવજો. એ દિવસે આપણો ઉદ્ધાર થવાનો છે, શિક્ષણથી જ આપણો ઉદ્ધાર થવાનો છે. એ વાત સાથે આજે મને આ કાર્યક્રમમાં આમંત્રિત કર્યા, અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યા અને અમને શાંતિથી સાંભળ્યા છે, ત્યારે આયોજન મિત્રોનો, તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય આદિવાસી, જય ભારત, જય જોહાર. ધન્યવાદ. એ આપણે આપણે બધા ભૂલી ગયા છે, આપણે બધા ભૂલી ગયા છે. તમે વિચારો, આપણી જે આદિ અનાદિકાળથી પ્રકૃતિ સાથેનો નાતો હતો, જન્મ માટે થાય તો છ દિવસે છઠ્ઠીની વિધિ થતી, લગ્નની વિધિ આપણે પ્રકૃતિની સાક્ષીમાં એક ઝાડને સાક્ષી રાખીને આપણે લગ્નની વિધિ કરતા, મરણની વિધિ પ્રકૃતિની શાનમાં થતી. આપણે જ્યારે નંદરિયા દેવને પૂનતા, આપણે બગલિયા ભૂતને પૂનતા, આપણે જ્યારે ગામના હિમાલય દેવને પૂનતા, ગામદેવને પૂનતા, ગોવાળ દેવને પૂનતા, આજે આપણે બધા ભૂલી ગયા. આજે આપણે પ્રકૃતિને, સૂર્યને, ચંદ્રને પૂનતા, હવાને પૂનતા, વાયુદેવને પૂનતા, નદીને પૂનતા, આપણે બધા ભૂલી ગયા.
અને આજે આદિવાસી તરીકે તમારે સાબિતી આપવી પડે અને આજની સંસ્કૃતિનું જે અતિક્રમણ થયું છે એ તમે ત્યાં રજૂ કરવા જશો તો તમે આદિવાસી તરીકે મટી જવાના છો. આજે તમે જોઈ લો, અંગ્રેજો તે વખતે આપણા પર આક્રમણ કર્યા. બહારના લોકોને આપણા લોકો ઓળખી કાઢતા હતા. એમના રંગ રૂપ સાથે ઓળખી કાઢે કે આપણા વાળો નથી. એની બોલી ભાષા એના પહેરવેશ સાથે કહે કે આ તો બહારનો લોકો છે. ત્યારે તે વખતે આપણા દુશ્મનો કોણ છે આપણને ઓળખાઈ જતા હતા. આજે આપણા લોકો એ જ લોકોની સંસ્કૃતિમાં આવી ગયા. એ જ લોકોની સંસ્કૃતિમાં આવી ગયા. એ જ લોકોના પહેરવેશમાં આપણે આવી ગયા. આજે આપણે પેન્ટ શર્ટ, આજે કોટ બૂટ, આજે ટી શર્ટ જીન્સ બધા પહેરતા થઈ ગયા, બધા મિક્સ થઈ ગયા એટલે ખબર નથી પડતી કે આપણો મિત્ર કોણ છે ને દુશ્મન કોણ છે. આપણી બહેનોના પહેરવેશો થઈ ગયા એમની જેવા જ. એટલે આજે ખબર નથી પડતી ત્યારે સાથીઓ આપણી અસ્મિતા બચાવી હશે. આદિવાસી તરીકેનો આપણો આપણાપણું, આદિવાસીપણું બચાવવું હશે તો આવનારા દિવસોમાં આપણી મૂળ સંસ્કૃતિ તરફ આપણે જવું પડશે. નહીં તો આપણે નહીં જઈશું. તે દિવસે આપણને મળેલા રાજકીય અનામત પણ ખતમ થઈ જશે, શૈક્ષણિક અનામત ખતમ થઈ જશે. એ દિવસો હવે દૂર નથી. આજે તમારા અમારા પર બધા પુરાવા માંગે છે. તમે આદિવાસી હતા, તમારા બાપ દાદાઓના પુરાવા લાવો. તમે લગ્ન કઈ રીતના કરો છો? તમારા લગ્ન કઈ રીતના થયા? એના ફોટા રજૂ કરો. તમારા જન્મની વિધિ કઈ છે અમને જણાવો. તમારા મરણની વિધિ કઈ છે તમે અમને જણાવો. પછી તો આપણે આદિવાસી તરીકે આપણે પોતે પ્રસ્થાપિત થઈએ છીએ. ત્યારે સાથીઓ, પચાસમી ભગવાન બિરસા મુંડાની જે જનનાયક ક્રાંતિ સૂર્ય ધરતી આબાની જન્મ જયંતિ છે. ત્યારે આઝાદીના આટલા વર્ષો થઈ ગયા, એકસો ને પચાસમી જન્મ જયંતિ આવી છે. અને સરકારના કેટલાક ધારાસભ્ય, સાંસદો જ્યારે આપણું કામ હોય ત્યારે કોઈ ના મળે, પણ સરકારની સૂચનાથી એ રથો લઈને ગામડે ગામડે ફરે છે. ગામડે ગામડે ફરે છે ત્યારે એમને બિરસા મુંડાના વિચારો ઉજાગર કરવા જોઈએ. બિરસા મુંડાની લડત એમણે વાત મૂકવી જોઈએ. ગુરુ ગોવિંદજીની લડત શું હતી એની વાત ગામડે ગામડે મૂકવી જોઈએ. એની જગ્યાએ એ લોકો ગામડે ગામડે ફરે છે, એમનો પ્રચાર કરે છે. ત્યારે આજે એમને ખબર પડી કે બિરસા મુંડાજી સ્વતંત્ર સેનાની દેશ માટે લડ્યા. સાથીઓ, મારે બીજી કોઈ રાજકીય વાત નથી કરવી, પણ એમને આજે ખબર પડી. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી મારા વિસ્તારમાં આવ્યા, પહેલા મુખ્યમંત્રી હતા, સત્તામાં ચોવીસ વર્ષથી એ ભાઈ છે. ત્યારે આદિવાસીઓના સંવિધાનિક અધિકારો કેમ લાગુ નથી કરતા? અનુસૂચિ પાંચ લાગુ કરી દો, પેસા એક લાગુ કરી દો, આદિવાસીઓને સંવિધાનમાં મળેલા જે પણ અધિકારો છે લાગુ કરી દો, સામાજિક અધિકારો લાગુ કરો.
પણ આજે સમાનતાની વાતો કરે છે, કે છે કે આવનારા દિવસોમાં યુસીસી લાવીશું. પહેલા તમે અમારા આર્થિક સમાનતાની વાત કરો. આજે અમારી સાથે આર્થિક અસમાનતા થાય છે, જાતિગત અસમાનતા થાય છે, એની પહેલા વાત કરો, પછી તમે સમાનતાની વાત કરજો. આજે દેશમાં આઠ ટકા આદિવાસી છે, ગુજરાતમાં પંદર ટકા આદિવાસી છે. પંદર ટકા આદિવાસી પૂરા ગુજરાતમાં એક કરોડ ને પચીસ લાખ આપણે છે. ઓગણત્રીસ જ્ઞાતિ જાતિઓ આપણી આદિવાસીઓની છે. ત્યારે આ સરકાર વનવાસી, જનજાતિ, વનબંધુના નામે મૂળ આદિવાસીઓને જીવન વિશેની ઘણી વાતો તમને કરી હશે. એટલે એમનું જીવન શરૂઆતથી જ જ્યારે સાહુકારો, અંગ્રેજો ની જે નીતિઓ હતી, જે આદિવાસી સમાજનું શોષણ થતું હતું, ત્યારે એમણે જોયું, ત્યારે ધર્માંતરણની બાબતો એમણે જોઈ અને આદિવાસીઓને કઈ રીતના એમાંથી બહાર કાઢવા અને એના માટે એમણે પોતાની નાની ઉંમરમાં, એમનો જન્મ અઢારસો ને પંચોતેરમાં થયો, એમની નાની ઉંમરમાં એમણે તે જમાનામાં કોઈ ઇન્ટરનેટ ના હોય, કોઈ મોબાઈલ ના હોય, વાહન ના હોય, કોઈ વ્યવસ્થા ના હોય, એ જમાનામાં હજારોની સંખ્યામાં એમણે ક્રાંતિ કરી. અઢારસો ને નવ્વાણું જે મુંડા વિદ્રોહ થયા અંગ્રેજો સામે, એમના એ નેતા હતા. અંગ્રેજોએ ચારો તરફથી ઘેરાવો કર્યો, એમની સામે ઘર્ષણ થયું, યુદ્ધ થયું, ઘણા હજારોની સંખ્યામાં આદિવાસી ક્રાંતિવીરો પણ મરી ગયા અને આખરે એમને પકડી લેવામાં આવ્યા જેલમાં. જેલવાસ દરમિયાન એમનું મૃત્યુ થયું. માત્ર પચીસ વર્ષની ઉંમરમાં એમણે જે કરેલા કાર્યોને આજે આપણે બધા યાદ કરીએ છીએ અને આગળના ઘણા વક્તાઓ એમની જીવનની તમામ વાતો તમને કરી છે, ત્યારે હું એ બીજી વાતો દોહરાવવા નથી માંગતો. પણ સાથીઓ, આપણે બધા ભણેલા ગણેલા લોકો છે, આપણો ઇતિહાસ આપણે બધાએ જોયો છે. આગળની સભાઓમાં પણ મેં વાત કરી છે. અમે પણ જ્યારે ભણતા હતા ત્યારે ઇતિહાસના પાના પર ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત આપણે જોયો હોય અને બીજા ઇતિહાસ આપણે જોયા હોય તો આપણને બધાને ખબર છે કે પૃથ્વી પર જ્યારે માનવીની સભ્યતાનું માનવીનો જ્યારે ઉદ્ગમ થયો ત્યારે એક આદિમાનવ તરીકે સૌથી પહેલા આદિવાસી આ જંગલોમાં વન્ય પ્રાણીઓના શિકાર કરી, આ જંગલના કદમૂળો ફળો ખાઈ અને પ્રકૃતિ સાથે રહેતો તો ધીરે ધીરે પેણાની શોધ થઈ, અગ્નિની શોધ થઈ અને ત્યારબાદ એ ધીરે ધીરે ધાન્યની શોધ થઈ, ધાન્યની શોધની સાથે ખેતીની શોધ થઈ અને ખેતી કરતા થયા, પોતાના પરિવારો સાથે રહેતા થયા, નાના મોટા કબીલાઓ બનતા ગયા, નાના ગામો બનતા ગયા અને એ કબીલાઓના મુખીઓ ઊભા થયા, મુખીઓ પછી સરદારો બન્યા અને એ રીતના આપણા લોકો પ્રકૃતિ સાથે રહેતા હતા. શરૂઆતની હજારો વર્ષોની દાસ્તાન અને ઇતિહાસ છે કે આ વિસ્તારોમાં પણ આદિવાસી ભીલ રાજાઓના પોતાના રજવાડાઓ હતા અને ભીલ રાજાઓ પોતાનું શાસન શાંતિથી પ્રકૃતિ સાથે રહીને સુખી સંપન્ન હતા. ધીરે ધીરે અતિક્રમણો થયા. ઘણા અહીંના પોતાની સભ્ય સંસ્કૃતિ, પોતાના સભ્ય સમાજની જે લોકો વાત કરે છે એ લોકોના આક્રમણો થયા અને આક્રમણો થયા બાદ એ નાના નાના રજવાડાઓ આપણા બધા જે હતા એમને આપણા ભોળા લોકો હતા, લાગણીશીલ લોકો હતા અને એમની કપટ નીતિમાં આવીને એમનું એમનું રાજપાટ છીનવાઈ ગયું અને આપણા લોકો ધીરે ધીરે જંગલોમાં વિખૂટા થઈ ગયા. ત્યારે સાથીઓ, તે જમાનામાં પણ આ જ પ્રકારની નીતિઓ, આટલું બધું શોષણ, અન્યાય અને એ જ શોષણ આજના દિવસે પણ આપણે બધા જોઈએ છે. દેશ પર બહારના લોકોના અતિક્રમણો થયા, મુગલો આવ્યા, ડચ આવ્યા, પોર્ટુગીઝો આવ્યા, ફ્રેન્ચો આવ્યા, અંગ્રેજો આવ્યા, બધા જ લોકોએ આપણા દેશોમાં રાજ કર્યું. અંગ્રેજોએ બસો વર્ષ સુધી આપણા દેશને ગુલામ બનાવ્યો. એ ગુલામની જંજીરોમાંથી બહાર કાઢવા માટે દેશના સ્વાતંત્ર્ય સેનાનીઓએ એમની સામે યુદ્ધ કર્યું, લડ્યા. જેને જ્યાં તક મળી, જે તે વિસ્તારમાં એ લોકો અંગ્રેજો સામે ઝૂક્યા નહીં, લડ્યા. અને એમાં આપણે બધાએ જોયું હશે, આદિવાસી સમાજના આપણા પૂર્વજો જનનાયક બિરસા મુંડા હોય, તાત્યા ભીલ હોય, ખાજ્યા નાયક હોય, ઝલકારી બાઈ હોય, ગુરુ ગોવિંદજી હોય, તમામ લોકોએ આપણા વિસ્તારોમાં પણ ખૂબ મોટા આંદોલનો કર્યા. અંગ્રેજો સામે ક્યારેય ઝૂક્યા નથી, લડ્યા. એમની બધાનો ધ્યેય હતો, એ બધાની માન, એ બધા એવું ઈચ્છા ઈચ્છા રાખતા હતા કે આદિવાસી સમાજ પણ એક સ્વમાન ભેદ શેરની જેમ, સિંહની જેમ જીવે, સ્વતંત્ર જીવે, એમના જળ, જંગલ, જમીન અને ખનિજો પરના અધિકારો બચે, એમની જમીનો બચે, પ્રકૃતિ સાથેનો નાતો બચે. એના માટે એમણે પોતાની શહીદી વહોરી દીધી. એમની શહીદી વહોર્યા બાદ દેશ ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયો. દેશ આઝાદ થયો પછી બધાને હતું કે દેશ આઝાદ થયા પછી સંવિધાન બનશે અને સંવિધાન બાબા સાહેબે બનાવ્યું. સંવિધાનમાં તમામ લોકોના પોતપોતાના વ્યક્તિગત કાયદાઓ બન્યા, રૂઢિગત પરંપરાઓ, રૂઢિ ગ્રામ સભાઓ ને માન્યતાઓ મળી અને સંવિધાન બન્યું, લોકશાહી આવી અને લોકશાહી ઢબે જે નાગરિકોએ નક્કી કર્યું કે સંવિધાનની રૂએ આપણો દેશ ચાલશે, લોકશાહીના ઢબે દેશ ચાલશે. પણ સાથીઓ, આજે આખા દેશમાં ગરીબ, પીછડા, દલિત, આદિવાસી, ઓબીસી, માઇનોરિટી આજે પણ એ લોકોનું શોષણ થાય છે. આજે પણ આખા દેશમાં એ લોકોનું શોષણ થાય છે. આજે નેવું ટકા જેટલી વસ્તી, એમનો એટલો બધો હિસ્સો, આટલી વસ્તી હોવા છતાં એમનો હિસ્સેદારી નથી. ત્યારે તમે જોયું હશે, આજે આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ આપણી સાથે અન્યાય થાય છે. આજે પણ આપણી જળ, જંગલ, જમીનો છીનવાય છે. આજે પણ આપણને સત્તાના રૂવે દબાવવામાં આવે છે, ખોટા કેસો કરવામાં આવે છે. તમે જાગૃતિની લડત લઈને ઊભા થાવ એટલે તમારા પર ખોટા કેસ થાય. એ પ્રવીણભાઈ હોય તો પ્રવીણભાઈ પર ખોટા કેસ થાય, ચૈતર વસાવા હોય તો ચૈતર વસાવા પર ખોટા કેસ થાય, હીરાભાઈ નાયક હોય તો એમના પર ખોટા કેસ થાય, જયરામભાઈ હોય તો જયરામભાઈ પર ખોટા કેસ થાય, નરેન્દ્રભાઈ હોય તો નરેન્દ્રભાઈ પર ખોટા કેસ થાય. આ સરકારને પોસાતું નથી, કોઈ ભેગું થઈ એમના અધિકારોની વાત કરે એ સરકારને ગમતું નથી, ખોટા કેસો કરવામાં આવે. તમે જોઈ લો, જે બાબા સાહેબે જયપાલસિંહ મુંડાએ સંવિધાન બનાવ્યા, એ સંવિધાનમાં આદિવાસીઓ માટે અલગ પ્રાવધાનો આપ્યા છે. તમે સંવિધાનની આર્ટિકલ ત્રણસો ઇકોતેર તમે વાંચજો. એ આર્ટિકલ અંતર્ગત આસામ, સિક્કિમ, ત્રિપુરા, મિઝોરમ, મેઘાલય, નાગાલેન્ડ જેવા રાજ્યોમાં છઠ્ઠી અનુસૂચિ લાગુ છે. છઠ્ઠી અનુસૂચિ લાગુ છે ત્યાં. અને જે પણ ગામડા છે એ ગામડાને પોતાની રૂઢિગત ગ્રામ સભાને પાવર છે, ત્યાં જિલ્લા પરિષદને પાવર છે, ત્યાં તાલુકા પરિષદને સંપૂર્ણ પાવર આપવામાં આવ્યા છે. નાગાલેન્ડમાં ત્રણસો એકોતેર એક, ત્રણસો એકોતેર એ અંતર્ગત ત્યાંના લોકોને સ્વતંત્રતા પાવર આપવામાં આવ્યા છે. સિક્કિમમાં, મિઝોરમમાં ત્રણસો એકોતેર જી આર્ટિકલ બંધારણના ત્રણસો એકોતેર જી અંતર્ગત એમને સ્વતંત્ર પાવર આપવામાં આવ્યા છે. સિક્કિમમાં ત્રણસો એકોતેર એફ અંતર્ગત એમને સ્વતંત્ર પાવર આપવામાં આવ્યા છે. અને ત્યાં કોઈએ પણ જમીનો લેવી હોય, વડાપ્રધાને સભા કરવી હોય, મુખ્યમંત્રીએ મિટિંગ કરવી હોય તો ગામના મુખી અને ત્યાંની ગ્રામ સભાની પરવાનગી લેવી પડે છે. કોઈ પણ કંપનીએ ત્યાં પોતાનો પ્રોજેક્ટ નાખવો હોય તો સૌપ્રથમ ત્યાંની વ્યક્તિ સંમતિ હોવી જોઈએ, ગ્રામ સભાની સંમતિ હોવી જોઈએ, પછી ત્યાં તે પોતાનું કામકાજ કરી શકે છે. ત્યારે સાથીઓ, આ અનુસૂચિ છ ની આટલી ત્યાં અસર છે અને તમામ આદિવાસીઓને ત્યાં બંધારણની કલમ ત્રણસો છાસઠ એની પેટા કલમ પચીસ અંતર્ગત સંસદના કાનૂનો પણ ત્યાં લાગુ નથી થતા. સંસદનો ઘડેલો કાયદો પણ સીધી લીટીમાં ત્યાં લાગુ નથી થતો. એટલા પાવરો ત્યાં આપ્યા છે. ત્યારે આજે ત્યાં, ત્યાંના આદિવાસીઓ આજે ત્યાં તેની પોતાની જળ, જમીન, જંગલ અને ખનીજો પરના સંસાધનો પરના અધિકારો બચાવી શક્યા છે. સાથીઓ, એ જ રીતે આપણા ગુજરાતમાં પણ અંબાજીથી ઉમરગામના ચૌદ જિલ્લા જે આવે છે, એમાં સંવિધાનની કલમ બસો ચુમ્માલીસ, એની પેટા કલમ તેર ક અંતર્ગત આપણને અનુસૂચિ પાંચની જોગવાઈ સંવિધાનમાં કરેલી છે. આપણે અનુસૂચિ પાંચમાં આપણે બધા આવ્યા છે. આપણે ત્યાં ઓગણીસો છન્નું નો પેસા એક્ટ લાગુ છે. સાથીઓ, આજે આ સરકાર આપણને કોઈ દિવસે પૂછે છે? અહીંયા નેશનલ હાઈવે છપ્પન કાઢવાનો હોય, અહીંયા કોરિડોર બનાવવાનો હોય, એરપોર્ટ બનાવવાનો હોય, અહીંયા ડેમોમાં જમીનો લેવાની હોય, વિસ્થાપિત કરવાના હોય, અહીંયા જીએમડીસીઓમાં જમીનો આપવાની હોય, એમના પ્રોજેક્ટોમાં જમીનો આપવાની હોય, ત્યારે આ લોકો પાંચમી અનુસૂચિનો ક્યાંય અમલ કરતા નથી. બારોબાર એમની પોલીસ મોકલે છે. આપણા ખેડૂતોને ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે અને આપણી જમીન છીનવી લેવામાં આવે છે. ત્યારે આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ આ સરકારોએ ગુજરાતમાં અનુસૂચિ પાંચની ચુસ્ત અમલવારી નથી કરી, પૈસા એકની ચુસ્ત અમલવારી નથી કરી અને આજે છાસ છાસ વારે આપણા લોકોની જમીનો આજે છીનવાઈ રહી છે. અનુસૂચિ પાંચ આ સરકારે લાગુ કરવી જોઈએ. જળ, જંગલ, જમીન અને ખનીજો પરના અધિકારો આપવા જોઈએ. છતાંય બંધારણનું ઉલ્લંઘન કરીને આ લોકો આજે પણ લાગુ નથી કરતા, સત્તાનો ઉપયોગ કરીને આપણા લોકોની જમીનો છીનવી રહ્યા છે. ત્યારે સાથીઓ, આપણે બધાએ જાગવાની જરૂર છે. આજે તમે જોઈ લો, જે લોકો આજે પોલીસમાં સિલેક્શન થાય છે, જે લોકોએ આજે નોકરી માટે જવું પડે, એમના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આજે વિશ્લેષણ સમિતિ ગાંધીનગર બોલાવે છે. પેલા જિલ્લામાં બોલાવે, પછી ગાંધીનગર બોલાવે. અને ત્યાં ઓરિજિનલ આદિવાસી હોવા છતાં કેટલાક લોકો ત્યાં એમનું ફોર્મ કેન્સલ કરવામાં આવે છે. એમને આદિવાસી નથી એવું બતાવવામાં આવે છે. કેમ? કેમ કે જે જે આપણી મૂળ સંસ્કૃતિ હતી, જે આપણા નૈતિક મૂલ્ય હતા, આપણી.